નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ 15 અને 16 ડિસેમ્બરના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધતા પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે આ રાશિ ભવિષ્યફળનો વીડિયો થોડો લાંબો છે, કારણ કે આની અંદર 2 દિવસનું રાશિ ભવિષ્યફળ આપવામાં આવ્યું છે. તો ખાસ વિડીયોને અંત સુધી જોજો અને ખાસ એક વાતની નોંધ લેજો કે વિડીયોના અંતની અંદર રોકાણ માટે કઈ રાશિ માટે આ બંને દિવસો કેવા રહેશે તે અંગેની માહિતી આપવામાં આવી છે. તો ખાસ વિડીયોને જોઈ અને કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરીને જણાવજો ખાસ કે કેવો લાગી રહ્યો છે તમને વીડિયો અને તમે આ વીડિયો સાથે કેટલું રિલેટ થાવ છો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે તારીખ 15 અને 16 ડિસેમ્બર એ ખાસ ચેતીને પસાર કરવા જેવી છે. આ દિવસો દરમિયાન તમારે કોઈ ગભરાવાની જરૂર નથી, પરંતુ ખાસ તમે વ્હીકલ ચલાવતા હોય તો તમારે તકેદારી રાખીને ચલાવવું જોઈએ. આ સિવાય તમારે ખાસ રોકાણ કરવાથી આ બંને દિવસો દરમિયાન બચવું જોઈએ. આ ઉપરાંત કોઈ એવો રોગ કે જેની ટ્રીટમેન્ટ તમારી ચાલતી હોય પરંતુ છેલ્લા થોડા દિવસોથી બંધ હોય, કેમ? કારણ કે તમને આળસ આવવાના કારણે તમે ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવાનું ટાળતા હોય તો ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન ફરીથી ડૉક્ટરને બતાવવું જોઈએ અને રોગ અંગે ફરીથી ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આ સિવાય તમારે સાસરી પક્ષ સાથે પણ આ બંને દિવસો દરમિયાન ખૂબ જ ચેતીને, કહેતા કે જોખી જોખીને બોલવાનું રહેશે. ખોટા કોઈપણ પ્રકારના વાદ વિવાદમાં પડતા પહેલાં તમારે બે વખત વિચારવું જોઈએ. કોઈને ખોટું ના લાગી જાય એ પ્રકારના શબ્દો બોલતા પહેલાં આ બંને દિવસો દરમિયાન, કહેતા કે ખાસ તમારે મગજ ઉપર નિયંત્રણ આ બંને દિવસો દરમિયાન રાખવું જોઈએ, અન્યથા સાસરી પક્ષ સાથેના સંબંધો ખાસ બગડી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમને બિઝનેસ અંગેના આઈડિયા તમારા લાઈફ પાર્ટનર, કહેતા કે ધર્મપત્ની પાસેથી મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં સારી એવી સફળતા, એટલે કે દિવસના શરૂઆતથી જ તમને સારી એવી ગરાગી જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે કોઈ ડીલ અંગે તમે વિચાર્યું હોય પરંતુ છેલ્લા ઘણા દિવસોથી એ ડીલ પાર પડતી ન હોય અને કોઈક ને કોઈક વિઘ્ન એની અંદર આવી જતું હોય તો આ બંને દિવસો દરમિયાન તમને આ ડીલમાં સફળતા મળે તેવી શક્યતાઓ છે. આ સિવાય રોકાણમાં પણ તમને આ બંને દિવસો દરમિયાન ફાયદો થાય તેવી એક શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક રેફરન્સના કારણે તમને બિઝનેસ સારો એવો મળતો જણાય. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે ખાસ આ બંને દિવસો ને તકેદારીપૂર્વક પસાર કરવાના છે. આ બંને દિવસો દરમિયાન તમારે ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે સિઝનલ બીમારીથી તમે ઘેરાઈ ના જાઓ, કહેતા કે શરદી, ખાંસી, તાવ એવું તમને થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ તમારે તમારા રૂટીન ઉપર, એટલે કે જે તમારી લાઈફસ્ટાઈલ હોય એને મેન્ટેન રાખવાની છે. ઘણા લોકો રાત્રે મોડા સુધી જાગે અને પછી સવારે વહેલા ઉઠી જાય કામ કરવાની લાયમાં ને લાયમાં, એવું તમારે આ બંને દિવસો દરમિયાન ખાસ ટાળવું જોઈએ. આ બંને દિવસો દરમિયાન તમારે કોર્ટ કચેરીના પણ ધક્કા થાય તેવી પણ શક્યતા છે. તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ પણ પ્રકારની વાદ વિવાદ કે કોઈ પણ એવી ચર્ચાઓ ન ઉકેલવી જોઈએ કે જેની ઉપર ખોટી લીગલી કોઈ કાર્યવાહી થઈ શકે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો લોન લેવાનું કાર્ય હાથમાં લીધું હશે તો તે લોન લેવાના કાર્યમાં પણ વિલંબ આવી શકે તેવી શક્યતાઓ છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કોઈ પેપર્સના કારણે પણ આ લોન લેવાનું કાર્ય અટકતું જણાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હોય તો રોકાણમાં પણ ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થાય તેવી શક્યતા છે. આ સિવાય જે લોકો રિલેશનશીપમાં છે, કહેતા કે પ્રેમી અને પ્રેમિકા છે, તેમના માટે પણ આ બંને દિવસો ખાસ પ્રેમ ભર્યા અને એકબીજાને સમજી શકે તે રીતના સરળ પસાર થશે. તમે આ બંને દિવસો દરમિયાન એકબીજાને સારું એવું કોઓપરેશન કરતા જણાશો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે એકબીજા માટે કોઈક ગિફ્ટની પણ પરચેસ કરી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈક યાદગાર દિવસની ઉજવણી કરી શકો. ખાસ કરીને આ જે લોકો રિલેશનશીપમાં છે તેમના માટે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં પણ ફાયદો થાય તેવી પણ એક શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક બુક્સ તમે કોઈ અગાઉ પરચેસ કરી હોય અને તમે છેલ્લા ઘણા સમયથી વાંચતા ના હોય, પડી જ રહી હોય, તો તે બુક્સને પણ તમે આ બંને દિવસો દરમિયાન વાંચતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે કોઈક સ્કિલ પણ નવી શીખતા જોવા મળી શકો છો.
સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો જે ઘરેથી દૂર રહેતા હશે તેમને આ બંને દિવસો દરમિયાન હવે ક્યારે ઘરે જવું, બસ આ જ શબ્દો તમારા મોઢામાં આવશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે છેલ્લા ઘણા સમયથી કોઈ જમીન કે મકાનની તમારે ડીલ કરવાની હોય અને તેમાં કોઈ પોઝિટિવ રિસ્પોન્સ તમે વિચાર્યા હોય તેવા ના આવતા હોય તો તે પોઝિટિવ રિસ્પોન્સ પણ આ બંને દિવસો દરમિયાન તમને મળતા જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ એવા પણ રિસ્પોન્સ આવે કે જેની અંદર તમારે ઉતાવળે નિર્ણય કરવાનો થાય અને તેમાં થોડા તમે કન્ફ્યુઝ થઈ જાઓ. તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે બેલેન્સ સાથે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ધીરે પણ નહીં, એ રીતે નિર્ણય કરવાનો રહેશે, જેથી કરી અને ડીલમાં કોઈ શરત ચૂક ના થાય અને તેના કારણે તમને કોઈ નુકસાન ના થાય. આ સિવાય રોકાણ બાબતે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય એવા છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન કોઈક જગ્યાએ અચાનક જ ટ્રીપ કરવાની થાય તેવી પણ શક્યતા છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમે તમારા નાના ભાઈ કે બહેન જે તમે જ્યાં રહેતા હશો ત્યાંથી દૂર રહેતા હશે તો તેમની સાથે પણ આ બંને દિવસો દરમિયાન મુલાકાત થાય તેવી પણ એક શક્યતા છે. આ સિવાય તમારા પાડોશીઓ કે જે તમારા જૂના પાડોશી હતા તેમની સાથે પણ આ બંને દિવસો દરમિયાન તમારી એક નાનકડી મુલાકાત થાય તેવી શક્યતાઓ છે. તેના કારણે તમારું મન આનંદમય રહેશે. જૂની જૂની જે વાતો કહેતા કે સંસ્મરણો તેને વાગોળવાના કારણે તમને એક નવી ઉર્જાનો કહેતા કે એક નવી પોઝિટિવિટીનો અનુભવ થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કામ હાથમાં લીધું હશે તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. રોકાણ બાબતે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવે તેવી શક્યતા છે. તુલા રાશિ. તુલા રાશિ માટે આ બંને દિવસો ખાસ ફાયદાકારક સાબિત થશે. જે જાતકો નોકરી કરે છે તેમને નોકરીના સ્થળે ખાસ પોઝિટિવ વાતાવરણનો અનુભવ થશે.
કહેતા કે સહકર્મચારીઓનું ખૂબ જ કોઓપરેશન તમને મળશે. આ સિવાય એવું પણ બની શકે છે કે જે જાતકો બિઝનેસ કરે છે તેમને દિવસની શરૂઆતથી જ એક સારી એવી કમાણી થતી જોવા મળી શકે છે. આ સિવાય જે જાતકો રોકાણ કરે છે તે જાતકોને પણ આ બંને દિવસો દરમિયાન કોઈક ને કોઈક જગ્યાએ ફાયદો થતો જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે કુટુંબના કોઈ વ્યક્તિઓ સાથે મળવાનું બની શકે છે અને આ મુલાકાત દરમિયાન જો અગાઉ તમારે આ કુટુંબના વ્યક્તિઓ સાથે સંબંધો ખાટા થયા હોય તો આ સંબંધમાં ફરીથી મીઠાશની લાગણી તમે ઉમેરી શકશો, કહેતા કે ફરીથી તમારા રિલેશન જે અગાઉ હતા તેવા ને તેવા થઈ જશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિ માટે આ બંને દિવસો દરમિયાન તમે સ્વકેન્દ્રિત જોવા મળશો. કહેતા કે આ બંને દિવસો દરમિયાન તમે પોતાના ઉપર જ વધુ કામ કરતા જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જૂના જે તમારા પ્રોજેક્ટ હોય અને પૂર્ણ ના થતા હોય તો તે પ્રોજેક્ટને કઈ રીતે પૂર્ણ કરવા તે અંગેની દિશા તમને મળે તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈક રોકાણ પણ નવું કરો અને તેમાં પણ તમને ફાયદો થતો જોવા મળી શકે છે. ખાસ રોકાણ કરતી વખતે તમારે બેલેન્સ માઇન્ડ સાથે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં, એ રીતે નિર્ણય કરવો જોઈએ, જેથી કોઈપણ પ્રકારના નુકસાનથી બચી શકાય. ધન રાશિ. ધન રાશિ માટે આ બંને દિવસોને ખાસ તમારે ધ્યાન રાખીને પસાર કરવાના છે. આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમે ક્યાંક ને ક્યાંક પોતાના ઉપર વધુ ખર્ચ કરી બેસો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમારે અચાનક જ હોસ્પિટલના દોડા ધક્કા થાય અને તેમાં પણ તમારે પૈસાનો વ્યય થાય. આ સિવાય એવું પણ બની શકે છે કે તમે કોઈ વિદેશ સંબંધિત કોઈ કામ કોઈને સોંપ્યું હોય તો તેમાં પણ અચાનક ફી વધારો કે એજન્ટની ફી વધવાને કારણે પણ તમારું જે બજેટ હોય તે ખોરવાતું જણાઈ શકે છે. ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. મકર રાશિ. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમને મિત્રોનો સારો એવો સાથ સહકાર મળતો જોવા મળશે. મિત્રો તરફથી તમને નોકરી કે ધંધાની દિશા પણ બતાવવામાં આવી શકે છે. એટલે કે જે જાતકોને હાલ નોકરી ધંધો નથી તો તેમને આ બંને દિવસો દરમિયાન મિત્રો દ્વારા રેફરન્સથી નોકરી કે ધંધો મળે તેવી શક્યતા છે. એટલે કે જે મિત્રો નોકરી ઈચ્છતા હશે તેમને મિત્રોના માર્ગદર્શનથી કહેતા કે રેફરન્સથી નોકરી મળી શકે છે. આ સિવાય જે લોકો બિઝનેસ કરતા હશે અને બિઝનેસમાં જોઈએ એવી સફળતા નહીં મળતી હોય તો એવા જાતકોને આ બંને દિવસો દરમિયાન મિત્રોના વિશેષ માર્ગદર્શનના કારણે ધંધાની કોઈક એવી લાઈન પકડાઈ જશે કે જેના કારણે તેમાં તેમને ફાયદો થશે. આ બંને દિવસો દરમિયાન તમને સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જે લોકો સાથે કનેક્શનમાં છો, કહેતા કે કનેક્ટ થયેલા છો, તેવા વ્યક્તિઓને કારણે પણ તમને નોકરી ધંધામાં સફળતા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ તમને ફાયદો થવાની શક્યતા છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સહકર્મચારીઓ તરફથી વિશેષ સાથ સહકાર મળશે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરે છે તેમને પણ તેમના જે સર્વન્ટ કહેતા કે જે પણ વ્યક્તિઓ તેમની દુકાનમાં કે શોરૂમમાં કામ કરે છે તેમના દ્વારા ખાસ કોઓપરેશન કહેતા કે વિશેષ સહકાર તમને પ્રાપ્ત થશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન સહકર્મચારીઓ એટલું તમને કોઓપરેટ કરતા જોવા મળશે કે જે અગાઉ તમે ક્યારે પણ જોયું નહીં હોય. કોઈ પણ નાના મોટા કાર્ય જો તમારા અટકતા હશે તો તેમાં ખભેથી ખભો મિલાવીને સહકર્મચારીઓ કામ કરતા જોવા મળશે. આ સિવાય બોસ દ્વારા પણ તમારા કાર્યના આ બંને દિવસો દરમિયાન વખાણ થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક ને ક્યાંક બોસ દ્વારા પ્રમોશનમાં તમને પ્રમોટ કરવામાં આવી શકે છે. આ સિવાય સહકર્મચારીઓ પણ તમારા કાર્યના વખાણ કરતા આ બંને દિવસો દરમિયાન જોવા મળી શકે છે. રોકાણમાં પણ આ બંને દિવસો તમારા માટે ફાયદાકારક સાબિત થાય તેવી શક્યતા છે. મીન રાશિ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો તમારે ખાસ કોઈક ધાર્મિક તીર્થ સ્થળની મુલાકાત લેવાનું થાય તેવી એક શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમારે ગુરુ કે કોઈ મોટા વડીલને મળવાનું બની શકે છે. તેના કારણે જીવનમાં એક નવા પ્રકારની ઉર્જાનો તમે અનુભવ કરતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક ને ક્યાંક તમે કોઈક આર્થિક ભીષમાં ફસાયેલા હોય અને કોઈ જગ્યાએથી મદદ મળતી જોવા ન મળતી હોય, ઘરના સભ્યોને પણ કીધું હોય અગાઉ તમે, પણ હેલ્પ ના મળતી હોય, તો આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમારા ફાધર જ તમારા પડખે આવીને ઊભા રહે અને એ જ તમને આર્થિક મદદ કરી દે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારે વિદેશની કોઈ ટિકિટનું બુકિંગ તમે કરાવી બેસો, એટલે કે વિદેશ યાત્રા કરવાનું બુકિંગ તમે કરી નાખો એવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં પણ સવિશેષ ફાયદો મળે તેવી શક્યતા છે. હવે વાત કરીએ મેષ, મિથુન અને ધન, આ ત્રણેય રાશિના જાતકોએ ખાસ આ બંને દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચવું જોઈએ. જ્યારે વૃશ્ચિક, મીન અને સિંહ આ ત્રણેય રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન કરેલું રોકાણ ફાયદાકારક સાબિત થાય તેવી શક્યતા છે. ઓમ નમઃ શિવાય.